Sonalika tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો જો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેકટર વેચવાનું છે, Sonalika ડીઆઈ પાંત્રીસ. તમે કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, total જવાબદારી, વન ઓનર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો ભીખુભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે પછી જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી જ છે, બે વર્ષની ગેરંટીવાળી. સ્લેબ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, એક હાથે ફરેલું આખું વન ઓનર ઓરિજિનલ ટ્રેક્ટર, બે હજાર છ સાતના મોડલનું, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બાકી ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત તમે ભીખુભાઈનો કોન્ટેક કરી જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.